ને ઓલી ગેમ લાંબી હું હું તને પ્રમાણે ચાલતું હું તારે ઓલી મેટર માં શું છે બાબતે એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તું બે ત્રણ દિવસ ખમટા હું આમાંથી ઈ કે નીકળી જાવ ઈ બધે ખર્જો ઈ કરે સમજા બરાબર ઓલો મને કે હા મને કે બે દેખાયમી કે ઈ નઈ ફોટાવાળા નઈ ઓલો વરુણ હવે વઘાસિયા વરુણ વઘાસિયા એમ નઈ ખર્જો કેમ હા દર વર્ષે પાંચ 10 લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટો

બરાબર એની અંદર એક ચિઠ્ઠી રાખી દે બરોબર ટાઈપ કરેલી ટાઈપ કરેલી હો પોતાની જાતે લખેલી નહીં હા ટાઈપ કરેલી જે ભાઈ પ્રિન્ટ કાઢેલ હા પ્રિન્ટ કાઢેલી હા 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 કે આ વખતે કોરી છે હા હા નેક્સ્ટ ટાઈમ વિડિયો સાથે મોકલીશ હા હા એમ નહીં પણ એ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે એમ કોને શું કામ ખબર પડે કોને કોને નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે એની details આપણો છોકરો આપી આવે office કઈ દે એને કે નરેશભાઈ સિવાય ખોલવા ન દે હા હા બરાબર એ બરાબર વાંધો નહીં ગોઠવીએ ની છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય એ હમ બરાબર બરાબર તારે દેવાનું તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું એવું કરવાનું અને કોઈ જ ન હોય એવા માણસ પાસે દેવડાવવાનું હમ હા બરાબર એ રીતનું કરીએ તો થાય. બરાબર અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને એક ફોટો મૂકી દે હા બરોબર એ ખાલી સેમ્પલ મૂકી દેવા હા એ સેમ્પલ મૂકી દે છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કર ના જ એટલે એને એક્ઝેટ આઈડિયા નો આવે કોણ છોકરી ને કરી છોકરીને પોટ પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કર્યું બરોબર અને બીજું હું કહું આ શું કેવાય આની વાત ન જાઉં તો

એટલે આ જો આની પેલા જયેશભાઈ મને કે હાલ બની આય કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં ના ના ભાઈ પૈસા તો પેલા લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ અમારું ઊંચું થાય નહીં કે અમારું તો જો એટલે એ સેટિંગ કરાવું હા બસ હું તને એ જ કઉ તારા નામે એ લોકો તરી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા એ પચાસ પચાસ હજાર કરીને સાત મહિને દીધા બોલો હા એટલે એ એનું શું મોટું કરી લે આમ ને તેમ ને આમ કરીને કાલ જયેશભાઈ બધાય ભેગા હતા તો બધાય ભેગા રખડાય એમ જ્યાં તમે આમ બધાય મોટું થવું એમ આપડે ખભે ચડી બીજું કઈ નહી હા એ હું એટલે જ મેં તને કીધું હું તને,

સાબે કે રાજીનામું છે અંદર નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે એ કેવા આપણે કઈ ખબર નથી હું દબાતો હોય હમણાં તો કીધું સમાજ ની રીતે આપડે કઈ કર્યું નહોતું કીધું આપડી કઈ ગણતરી થતી નથી કીધું જવા બીજું શું કરવાનું એટલે મને કે ના ના બરાબર હાલો ને ઈ કે કાઈક જોવું હે અત્યારે કાઈ હરિ કરતા નઈ મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં એને એવી રીતે વાત કરી હમ મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરાક સંભાળજો,

અને પછી મેં વાત કરી એકલા એકલામાં મેં કીધું આ રીતનું છે જોજો જરા ઓમ તમને તો વધારે અનુભવ ઓમ હારે રહી એમ કે હાલો અમે આમાં માં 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 કર દેઉ તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પહેલા પહેલા ચોખફટ કરો ને પછી જવાબ અમે લઈએ તમે જે કંઈ આપવાનું

બધું અમે કરી દેહુ ને નોકરી બોકરી એને કઈ bank નો એકાદો cheque એ એકાદો chairman બનાઈ દે ને મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વર્ષ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા એટલે એ બાબતે તમને પૂછ્યું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ તો જો હું તને એક વાત કહું કાં તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર,

આપડે એવી કઈ આપડે મારે તો એની કઈ જરૂર છે હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ ભાઈ હોય તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય એમ તાત્કાલિક હા તાત્કાલિક જાવ ને એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે